નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગયા લેક્ચરની અંદર સંભાવના ચેપ્ટરના પેપર નંબર એક, બે અને ત્રણ, બે ગુણ અને ત્રણ ગુણના દાખલાઓ આપણે શીખા અને ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી હતી, એના મેં આન્સર પણ આપેલા છે. છતાં પણ ન સમજાણું હોય એ હજી કોમેન્ટ બોક્સમાં આપ પૂછી શકો છો. આજે આપણે અઘરું લાગતું ચેપ્ટર, જે આંકડાશાસ્ત્રમાં બીજા ભાગમાં સંપૂર્ણ સાયન્સનું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર પાંચ વિકલન, અને આવનારા સમયમાં સાત ત્રણ બે હજાર પચીસ ના રોજ જે આંકડાશાસ્ત્રનું બોર્ડનું પેપર છે એના માટે આ લેક્ચરમાં આપણે મોસ્ટ આઈએમપી દાખલાઓ જોઈશું. સંપૂર્ણ વિડીયોમાં તમે જોતા રહેજો, કારણ કે અમુક જે મોસ્ટ આઈએમપી ટોપિક હશે જે નોટ કરાવતો જાય એ તમને વચ્ચે વચ્ચે ક્યાંક નોટ કરાવતો જાય. જોઈએ આપણે પહેલો જ દાખલો, F of x is equal to ચાર અંડર રૂટ x હોય તો f double dash of x મેળવો. તો જો f ની બાજુમાં એક ડેશ હોય તો એ પ્રથમ વિકલન કહેવાય અને ડબલ ડેશ હોય તો એ દ્વિતીય વિકલન કહેવાય. તો અહીંયા તમારે દ્વિતીય વિકલન કરવાનું છે, પણ શરત એ આપણને ખબર છે આપણે બીજું સ્ટેપ ડાયરેક્ટ ન કરી શકીએ, એના માટે પહેલું સ્ટેપ ચડવું જ જોઈએ. તો અહીંયા તમને દ્વિતીય વિકલન કરવાનું કીધું છે, તો એના માટે તમારે પ્રથમ વિકલન કરવું પડશે. તો પ્રથમ વિકલનમાં અહીંયા ડબલ ડેશ છે, તો આપણે એક ડેશ જ લખવાનું, એફ ડેશ ઓફ એક્સ. રકમ લખશું, પરંતુ યાદ રાખજો રકમમાં અંડરરૂટ છે એ તમારે કાઢવું પડશે. તો અહીંયા x ની એકના છેદમાં ચાર ઘાત બની જશે. આ ચાર ન હોય તો એકના છેદમાં બે ઘાત બને અને અંડરરૂટમાં અહીંયા બાર ચાર છે એટલા માટે x એકના છેદમાં ચાર ઘાત બનશે. હજી વિકલન બનાવ્યું નથી, ફક્ત રકમ લખી છે. હવે વિકલન કરવા માટે x ની ઉપરની ઘાત અને x ની આગળની જે સંખ્યા એ બંનેનો ગુણાકાર કરવાનો હોય. અહીંયા કશું નથી એટલા માટે એક હોય, એક એકુ એક, એના છેદમાં ચાર, અહીંયા x, આમાંથી એક ઘાત બાદ કરવાની હોય તો એ વિકલન બને. ચાર એકા ચાર, તો અહીં ચાર બની ગયા. એક માઇનસ ચાર એટલે માઇનસ ત્રણ ના છેદમાં ચાર. આ તમારું બની ગયું પહેલું વિકલન. હવે આપણે જોઈએ બીજું વિકલન કરવાનું છે, તો બીજા વિકલનમાં f double dash of x, પહેલું વિકલન છે એ રકમમાંથી થતું હોય, બીજું વિકલન છે એ પહેલા વિકલનના જવાબમાંથી થતું હોય. તો અહીંયા બીજું વિકલન કરવા માટે તમારે પહેલા વિકલનનો જવાબ લખવો પડશે, એકના છેદમાં ચાર x ની માઇનસ ત્રણ ના છેદમાં ચાર ઘાત. યાદ રાખજો બોર્ડના પેપરમાં એક જ લીટીમાં ન લખાઈ જાય, કારણ કે ઘાત છે x ની ઉપર જ હોવી જોઈએ. જો તમે x ની બાજુમાં લખી નાખો તો એ ગુણાકાર કહેવાશે. આ રકમ લખી છે. હવે આનું વિકલન કરવા માટે X ની આગળની જેટલી સંખ્યા છે એ સંખ્યા અને x ની ઉપરની ઘાત એ બેનો ગુણાકાર કરશું. અહીંયા નિશાની છે પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ એકા ત્રણ, ચાર ગુણ્યા ચાર એટલે સોળ. અહીંયા x, આમાંથી એક ઘાત છે એ માઇનસ કરવાની છે, ચાર એકા ચાર, તો શરૂઆત અહીંથી થાય માઇનસ ત્રણ માઇનસ ચાર, એટલે આપ કેલ્સીમાં કરી શકો છો માઇનસ સાત ના છેદમાં ચાર. આ તમારું બીજું વિકલન થઈ ગયું. હજી એક વખત રકમમાં જઈ તમને બે વખત વિકલન કરવાનું કીધું છે, બીજું વિકલન થઈ ગયું. બે ગુણનો દાખલો છે, પરંતુ તમારો જવાબ ખોટો છે. જવાબની અંદર ક્યારેય પણ માઇનસ વાળી ઘાત હોવી જ ન જોઈએ. જો માઇનસ વાળી ઘાત હશે તો આનો અડધો માર્ક્સ કપાઈ જશે. તો આ ઘાતને પ્લસ કરવા માટે થઈ આખા પદને આના છેદમાં લઈ લેવાના છે, એટલે ઘાત છે એ પ્લસ થઈ જશે. માઇનસ ત્રણ છેદમાં સોળ એક્સ ની સાત ના છેદમાં ચાર ઘાત. આખું પદ માઇનસ ઘાત હતી, સોળ ની સાથે આવી ગયું તો પ્લસ ઘાત થઈ ગઈ. અહીંયા તમારો બે ગુણનો દાખલો છે એ પૂર્ણ થઈ જશે. એવી જ રીતે એક બીજો દાખલો થઈ y, આની અંદર f of x હતું, આની અંદર y છે. જો f of x હોય તો f dash of x લખાય, બીજા વિકલનની અંદર ડબલ ડેશ લખવામાં આવે છે. જ્યારે y છે અહીં તો જોઈએ બે x નો ઘન પ્લસ પાંચ x નો સ્ક્વેર માઇનસ ત્રણ પ્લસ ચાર ના છેદમાં x નો સ્ક્વેર માઇનસ પાંચ ના છેદમાં x નો ઘન, અને તમને કીધું છે d square y છેદમાં dx નો સ્ક્વેર. આનો મતલબ થાય બીજી વાર વિકલન કરવાનું છે. આમાં પણ બીજી વાર વિકલન હતું, આમાં પણ બીજી વાર વિકલન કરવાનું છે. તો એના માટે તમારે પેલું વિકલન કરવું પડે. તો આની અંદર y હોય તો પેલા વિકલનમાં dy ના છેદમાં dx લખવામાં આવે છે. D નો મતલબ થાય વિકલન, ઉપર છે y, y નો મતલબ થાય y ની રકમ, છેદમાં છે x, x નો મતલબ થાય જે પદની અંદર x હોય એનું જ વિકલન થાય. તો પહેલા તમારે y ની રકમ લખવી પડશે. બે x નો ઘન પ્લસ પાંચ x નો સ્ક્વેર માઇનસ ત્રણ પ્લસ, રકમ લખતી વખતે ધ્યાન રાખવાનું, અહીંયા અંડરરૂટ હતું તો તમે દૂર કર્યું, છેદમાં x હોય ને તો ક્યારેય વિકલન ન થાય. એના માટે શું કરવાનું? તો કે આ બંને x ને ઉપર લઈ જવાના છે અંશની સાથે. અહીંયા જોઈ શકો છો એનો જવાબ, અંશમાં ઘાત માઇનસ હતી તો છેદમાં લેતી વખતે પ્લસ ઘાત થઈ ગઈ, તો પ્લસ ઘાત છે એને અંશમાં લેતી વખતે ઘાત છે માઇનસ થઈ જશે, તો ચાર એક્સ ની માઇનસ બે ઘાત થઈ જાય, માઇનસ ના માઇનસ પાંચ એક્સ ની માઇનસ ત્રણ ઘાત થઈ જાય. બંને ઘાત પ્લસમાં છે, ઉપર અંશમાં જાય એટલે ઘાત માઇનસ થાય. તો વિકલન તો કરવાનું બાકી છે, ફક્ત રકમ લખી છે. હવે આનું વિકલન કરશું. અહીંયા x છે, માટે જો પદની અંદર x હશે તો વિકલન થશે. તો આમાં x છે, બે તેરી છ, એક ઘાત બાદ કરવાની તો x ની બે ઘાત. વિકલનમાં આવું જ આવશે. X ની આગળની સંખ્યા, x ની ઉપરની ઘાત, એ બંનેનો પહેલા ગુણાકાર કરો. X ની જેટલી ઘાત હોય એમાંથી એક ઘાત માઇનસ કરવાની, પ્લસ ના પ્લસ, પાંચ દુ દસ, x ની બે ઘાત છે તો હવે એક જ ઘાત બચશે. આની અંદર x નથી, વિકલન ન થાય. આમાં x છે, પ્લસ માઇનસ માઇનસ, ચાર દુ આઠ, માઇનસ બે ઘાત છે, આમાંથી માઇનસ એક કરવામાં આવે એટલે માઇનસ ત્રણ ઘાત બને. માઇનસ માઇનસ પ્લસ, પાંચ તેરી પંદર, x ની આમાં માઇનસ એક કરો તો માઇનસ ચાર ઘાત બનશે. આ તમારું બની ગયું પ્રથમ વિકલન. આપણે તો તમને રકમમાં કીધું દ્વિતીય વિકલન મેળવો. દ્વિતીય વિકલન મેળવવા માટે તમારે d square y છેદમાં dx નો સ્ક્વેર લખવું પડે. પ્રથમ વિકલન રકમમાંથી થાય તો રકમ મૂકવામાં આવે છે. દ્વિતીય વિકલન પ્રથમ વિકલનમાંથી થાય તો તમારે પ્રથમ વિકલનનો જે જવાબ છે એ મૂકવામાં આવશે. છ એક્સ નો સ્ક્વેર પ્લસ દસ એક્સ માઇનસ આઠ એક્સ ની માઇનસ ત્રણ ઘાત પ્લસ પંદર એક્સ ની માઇનસ ચાર ઘાત. જેની અંદર x હશે એનું જ વિકલન થશે. છ ગુણ્યા બે બાર, બે ઘાત છે તો એક ઘાત થઈ જશે, પ્લસ ના પ્લસ, દસ એકુ દસ, x ની એક ઘાત છે એમાંથી એક ઘાત બાદ કરો તો ઝીરો ઘાત થઈ જાય, માટે x ન લખાય. માઇનસ માઇનસ પ્લસ, આઠ તેરી ચોવીસ, x ની માઇનસ ત્રણ ઘાત છે એમાં માઇનસ એક કરો તો માઇનસ ચાર ઘાત બને. પ્લસ માઇનસ માઇનસ, પંદર ચોક સાઠ, માઇનસ ચાર ઘાત છે એમાંથી માઇનસ એક કરવામાં આવે તો માઇનસ પાંચ ઘાત બને. જે આની અંદર વિકલન હતું એવું જ વિકલન આની અંદર આવ્યું છે. બીજું વિકલન મળી ગયું, પરંતુ તમારો જવાબ છે એ ખોટો છે. યાદ રાખજો, ઘાત ક્યારેય માઇનસ ન હોય. આની અંદર શું કર્યું? માઇનસ વાળી ઘાત હતી, છેદમાં લીધી તો પ્લસ ઘાત થઈ ગઈ, દાખલો પૂરો. એવી જ રીતે આ જે બે માઇનસ ઘાત છે એ એના છેદમાં લઈ લેશું એટલે પ્લસ ઘાત થઈ જાય. બાર એક્સ પ્લસ દસ પ્લસ ચોવીસ ના છેદમાં એક્સ ની ચાર ઘાત માઇનસ સાઠ ના છેદમાં એક્સ ની પાંચ ઘાત. બંને ઘાત છે માઇનસમાં છે, છેદમાં આવે તો પ્લસ ઘાત થઈ જાય. અહીંયા પ્લસ ઘાત થઈ ગઈ એટલા માટે આપણો દાખલો બે ગુણનો અહીંયા સમાપ્ત થશે.
ત્યાર પછી તમારા માટે very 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 most I M P દાખલો બોર્ડની અંદર એક જ વખત પૂછાયેલો છે. F of x is equal to ચાર એક્સ નો ઘન પ્લસ બે એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ નવ હોય તો એક્સ ની કઈ કિંમત માટે, પહેલા તો તમારે રકમ સમજવી પડે. આની અંદર કીધું એક્સ ની કઈ કિંમત માટે, એટલે તમને કોકે પૂછ્યું હોય કે ભાઈ તમારું નામ શું, તો તમે એનો જવાબ તમારું નામ આપશો. તો આમાં તમને એમ જ કીધેલું છે એક્સ ની કઈ કિંમત ગોતવાનું છે તમારે, એક્સ એક્સ ની કિંમત ગોતવાનું છે, પણ સમીકરણ તમને આપેલું છે f double dash of x is equal to fifty two. F ની ડબલ વખત વિકલન કરો એનો જવાબ બાવન થવો જોઈએ, તો એક્સ ની કઈ કિંમત મળે જોઈએ. સૌપ્રથમ બે વખત વિકલન કરવાનું છે, પરંતુ દ્વિતીય વિકલન ડાયરેક્ટ ન બને એના માટે તમારે પ્રથમ વિકલન કરવું પડશે. તો લખવું f of x છે તો f dash of x લખવું પડશે. પ્રથમ વિકલન છે તો એ રકમમાંથી થાય, આપણે રકમ બે થી લખી નાખી ચાર એક્સ નો ઘન પ્લસ બે એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ નવ. હજી રકમ લખી છે, વિકલન કરવાનું બાકી છે, બરાબર નીચે બરાબર ચાર તેરી બાર એક્સ નો સ્ક્વેર પ્લસ બે દુ ચાર, બે ઘાત છે તો એક ઘાત જતી રહી, એક જ ઘાત વધે, પ્લસ ના પ્લસ સાત એકા સાત, એક્સ ની એક ઘાત છે, એક ઘાત બાદ કરો તો ઝીરો ઘાત થઈ જાય, તો એક્સ નો લખાય. આની અંદર એક્સ નથી, આનું વિકલન ન બને. આ તમારું બની ગયું પ્રથમ વિકલન. તમારે તો કરવાનું છે દ્વિતીય વિકલન. તો હવે લખશું f double dash of x is equal to, બીજું વિકલન છે પ્રથમ વિકલનમાંથી લખવાનું હોય તો પ્રથમ વિકલનનો આ જવાબ લખવો પડશે બાર એક્સ નો સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ સાત. આ તમારું બીજું વિકલનની રકમ લખી છે. હવે આપણે વિકલન કરીએ, બાર દુ ચોવીસ એક્સ, બે ઘાત છે તો એક જ ઘાત વધે, પ્લસ ના પ્લસ ચાર એકુ ચાર, એક્સ ઝીરો ઘાત થઈ જાય, ન આવે. આ તમારું થઈ ગયું બીજું વિકલન. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં રકમ સમજીને લખશો ને તો તમારે જવાબ પાછળ નથી દોડવાનો, જવાબ આપોઆપ જ તમારી પાછળ આવશે. આ પદ લખીએ અહીંયા f double dash of x is equal to બાવન, એક્સ ની કિંમત ગોતવાની છે. F double dash of x એટલે બીજી વાર વિકલનની કિંમત અહીંયા મૂકો. બીજી વાર વિકલન છે ચોવીસ એક્સ પ્લસ ચાર બરાબર બાવન.
X ને છૂટો પાડવાનો છે, ચાર પ્લસમાં છે, પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય, તો અહીંયા x બરાબર બાવન, ચોવીસ x બરાબર બાવન માઇનસ ચાર, તો માટે ચોવીસ x બરાબર બાવન માંથી ચાર જાય તો અડતાલીસ વધે. X ની કિંમત ગોતવાની છે, ચોવીસ અહીંથી કાઢી નાખવા પડશે, ગુણાકારમાં છે પહેલી બાજુ જાય તો ભાગાકારમાં થઈ જાય, તો x બરાબર અડતાલીસ ભાગ્યા ચોવીસ, તો માટે x બરાબર કેલ્સીમાં કરી શકો તમે, કારણ કે આપણે તો બોર્ડની પરીક્ષામાં કેલ્ક્યુલેટર સાથે લઈ જવાનું હોય છે. અડતાલીસ ભાગ્યા ચોવીસ એટલે આપણે વધે બે, તો x ની કિંમત તમને અહીંયા ગોતવાની કીધી છે અને x ની કિંમત મળી ગઈ છે બે. અહીંયા આપણે બે ગુણના ત્રણ દાખલાઓ છે પૂર્ણ કરીએ છીએ. આવતા નેક્સ્ટ લેક્ચરમાં હજી પણ બે ગુણના ત્રણ દાખલાઓ તમને કરાવીશ. ત્યાં સુધીમાં આ વિડીયો શાંતિથી સાંભળજો, શક્ય હોય તો બુક પેન સાથે રાખી અને સરસ રીતે ગણતરી કરતા જજો, જેથી કરી અને તમને લોકોને સંપૂર્ણ ગણતરી સાથે જો વિડીયો વિડીયો જોવામાં આવે તો તમે બોર્ડની પરીક્ષામાં અટવાશો નહીં. ત્યાં સુધી બ્રેક લઈએ એક નાનકડો. આ વિડીયોને અહીંયા પૂર્ણ જાહેર કરીએ. Famous of commerce academy Mahuva નામની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતા લેક્ચરમાં પાછા વિકલન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.